આ મારું બેટું આજ મહેમાન આબાર છે ઘરે ને પૈસા નથી કાંઈ, શું કરું?
આજે મારા દોસ્તના ઘરે જવું છે પૈસા લેવા.
અરે મારા ઘરે દોસ્ત આવે રો, મારી પાસે પૈસા નથી, ચલો હંતાઈ જાઉં.
મારો દોસ્ત ઘરે છે એ ખબર નહીં ક્યાં હશે.
અરે મારો દોસ્ત આવે રો ને હવે હું શું કરું, મારી પાસે પૈસા નથી. ઓ નો, ક્યાં કરું?
ક્યાં પણ તારી એમ નહીં,
ઓ ઓ આવી ગયો, આવી ગયો, ઓ હરામી આવી ગયો. ઓ મારો બેટો આવી ગયો. ઓ
તું ઓય બેઠો છે એમ ને?
ઓવે, ના ના, મજા કરતો હતો, બેઠો તો.
એમ ઓય શું કરતો હતો?
શું કમે આયા હતા ભાઈ તમે?
એટલે આ મારે થોડી પૈસાની જરૂર હતી.
પૈસા નહીં?
ઓય.
પૈસા મારા બેટા, તમે વહેલા આયા તો મળી જાત.
તો થોડા ઘણા કોક કરી આલો.
થોડા ઘણા ભાઈ, વહેલા આયા તો મળી જાત.
એમ?
હા.
તો બીજું કોક સેટિંગ કરવું પડશે ને?
બીજું સેટિંગ કરવું પડશે.
હે? એમ ના ચાલે ને તમે બુડો.
ચાલે ને બોડે આમ.
તમે મને વાયદો કર્યો તમે બુડો.
વાયદો પડે મહિનારો કરે તો 3 મહિનારો.
ના ના, મહિનાનો વાયદો તો તમે ફરી દો ત્યાં બોલો.
ના ફરો ભાઈ, ના ફરો.
ના ના, બોલો ને તમે ફરી.
ના ફરો આમ.
ના ના, તમે બુડો પૈસાનું સેટિંગ કર્યો નહીં.
10 દાડે કરી આપશો ભાઈ, 10 દાડે.
એમ તો હવે હું હાલો મારે કરવામાં તો.
ના ના, ચા પીતા જાવ, ચા કરાવો.
ના ના, મોડું થાય, થોડું કામ હે ઘરે.
ચા ચા મેલાવો, ચા મેલાવો.
ના ના, થોડું કામ હે ઘરે મારે.
તો જાઓ.
ઠીક તો.
અલ્યા વહેલો વહેલો આવી ગયો અને પૈસા ના થયા. યા તો જ્યો તો ઠાવગું કર્યું. એટલે પૈસા તો આપણે દેવાના છૂટ્યા. જો તો ઠાવગું કર્યો ને હવે તો બહાર જઈને કોમ કરીએ. ચલો.